gujarat સરકાર 19મી જુલાઈ 2024ના રોજ મહાત્મા મંદિર કન્વેન્શન સેન્ટર ખાતે ગુજરાત સેમી કનેક્ટ કોન્ફરન્સનું આયોજન કરી રહી છે. ત્યારે કોન્ફરન્સનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવશે અને વિશ્વભરના અગ્રણી સેમિકન્ડક્ટર સપ્લાય ચેઇન ઉદ્યોગોના ટોચના અધિકારીઓની સહભાગિતાના સાક્ષી બનશે. તો માઇક્રોન ટેકનોલોજી, ટાટા ઇલેક્ટ્રોનિક્સ અને સીજી પાવર ત્રણ મંજૂરી પ્રોજેક્ટના સમર્થકો, જે ગુજરાતમાં તેમની સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીનું નિર્માણ કરી રહેલ છે, તે confrance માટે સરકાર સાથે નોલેજ પાર્ટનર્સ તરીકે સહયોગ કરી રહ્યા છે. તો ઇન્વેસ્ટ ઇન્ડિયા અને આઈએસએમ પણ નોલેજ પાર્ટનર્સ તરીકે કોન્ફરન્સમાં ભાગ લઈ રહ્યા છે. તો ગુજરાત સેમી કનેક્ટ 2024નો પ્રાથમિક ઉદ્દેશ્ય રાજ્યમાં વધતી જતી સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમમાં એકીકૃત થવા માટે સ્થાનિક ઉદ્યોગોને તેમની પ્રોડક્ટ લાઇનને વિસ્તૃત કરવા અને વૈવિધ્યીકરણ કરવા પ્રોત્સાહન આપવા, પ્રોત્સાહિત કરવા અને સુવિધા આપવાનો છે. તો આ confrance આ મુખ્ય પ્રોજેક્ટના સમર્થકો વચ્ચેની ક્રિયા પ્રતિક્રિયાઓને જોડવા માટે એક પ્લેટફોર્મ તરીકે કામ કરશે.
તો આપણે ઓવરઓલ જોઈએ તો chemical, gases, gold, rare earth જેવી મેટલ્સ, જે સબસ્ટ્રેટ ઇલેક્ટ્રોનિક્સ, જે પીસીબીના બેર બોર્ડ્સ હોય, એ જે બેકવર્ડ ઇન્ટિગ્રેશન છે સેમિકન્ડક્ટરનું, એ ઉપરાંત ઇન જનરલ ઇલેક્ટ્રોનિક્સ, મેં કહ્યું એ પ્રમાણે ઇલેક્ટ્રિક વ્હીકલ્સ, ગ્રીન ટેકનોલોજીસ, એની સાથે સાથે મેડિકલ ટેકનોલોજીસ, ડિફેન્સ ટેકનોલોજીસ અને સ્પેસ ટેકનોલોજીસ, આ બધામાં સેમિકન્ડક્ટરની એપ્લિકેશન્સ છે. તો આ બધા જ એના ડાઉનસ્ટ્રીમ એપ્લિકેશન કહેવામાં આવે છે. આટલું હાઈ એન્ડ જ્યારે મેન્યુફેક્ચરિંગ અને એની સાથે સાથે એની જે ડિઝાઇન છે એ પણ ખૂબ જ હાઈ એન્ડ હોય છે. તો એની સાથે આપણી જરૂરિયાત જે આપણે લોજિસ્ટિક્સ અને જે યુટિલિટીઝ આપીએ છીએ અને એની સાથે જે હ્યુમન રિસોર્સિસની કેપેસિટી બિલ્ડિંગ, એટલે આપણો જે વર્કફોર્સ છે એને આ સેક્ટરમાં એમની એમ્પ્લોયેબિલિટી વધે એના માટે એમનું સ્કિલિંગ થાય, એમની કેપેસિટી બિલ્ડિંગ થાય, આ બધું ખૂબ જરૂરી છે.